હેલો મિત્રો, અમે આવી ગયા છીએ રિવરફ્રન્ટ. તમે જોઈ શકો છો આ જો રિવરફ્રન્ટ. હું ને મારા મિત્ર આવી ગયા છીએ રિવરફ્રન્ટ. અત્યારમાં વહેલા વહેલા તો કોઈ નથી આવેલું, પણ અમે છીએ બે જણા, બીજું કોઈ.
મિત્રો, નીચે જ્યારે તે સાબરમતી છે, સામે દેખાય અટલ બ્રિજ જો.
બધા તમને રિવરફ્રન્ટ જ બતાવતા હોય, પણ હું એમની પાછળની જગ્યા બતાવું કેવી છે. આ છે રિવરફ્રન્ટની આગળની જગ્યા. રીલ્સમાં જ જોયું હશે, આ જગ્યા નહીં જોયું હોય, આ જ જોઈએ છે. જે અહીંયા આવ્યો હોય તેમને ખબર હશે કે રિવરફ્રન્ટ કેવો સારો છે જો ફરવામાં. અહીંયા અત્યારમાં વહેલા વહેલા બધા જોગિંગ કરતા જોવા મળે.
ડોગેશભાઈ વહેલા વહેલા ઊંઘી રહ્યા છે, તમે જોઈ શકો છો. આપણે છેક નજીક આવી જઈએ છીએ અટલ બ્રિજના, તમે જોઈ શકો છો.